સૌથી પહેલાં બિહારની અંદર NDAની સરકાર બની રહી છે, એના માટે હું માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને, શ્રી નીતિશ કુમારજીને, શ્રી અમિતભાઈ શાહ સાહેબને અને જે પણ કાર્યકર્તાઓ ત્યાં મહેનત કરી છે અને મતદાતાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. 20 વર્ષના વિકાસમાં અને ડબલ એન્જિનની સરકાર પછી જે રીતે બિહારનો વિકાસ થયો છે એનો પ્રભાવ ત્યાં જોવા મળતો હતો. એમના મનમાં જે જંગલરાજનો ડર હતો એ નીકળ્યો હતો અને જંગલરાજ પાછો નહીં આવે એના માટે એ ખૂબ જાગૃત થઈને ઓપનલી બહાર આવીને નીકળ્યા હતા. હું 2015માં પણ બિહારમાં હતો ત્યારે મેં જોયું હતું કે બિહારનો કોઈ પણ વ્યક્તિ ખુલ્લેથી કંઈ પણ બોલવા માટે તૈયાર નહોતો, પણ આ વખતે બધા જ પોતાનો મત ખુલ્લા મનથી મૂકતા હતા, સ્પષ્ટપણે મૂકતા હતા અને એટલે જ દેખાતું હતું કે 160+ સીટો NDAની આવશે એ નક્કી હતું અને ખૂબ સારી બહુમતી સાથે આ સરકાર બનશે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે બિહારના વિકાસના પંથે લઈ જવા માટેનો અને જાતિવાદમાંથી દૂર કરવાનો જે સફળ પ્રયત્ન કર્યો છે એના માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન સાથે એમનો ધન્યવાદ કરીએ છીએ.
रफ्तार पकड़ चुका है बिहार भैया, फिर से NDA सरकार।